સુરતના હજીરા વિસ્તારમાં સત્તર જાન્યુઆરીના રોજ મળી આવેલી અજાણ્યા યુવકની લાશના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી બે ધરપકડ કરી છે મળતી માહિતી મુજબ હજીરા વિસ્તારમાં એક મકાનમાં રહેતા ત્રણ પંજાબી યુવકો સાથે સેરાસિંગ નામનો યુવક રહેતો હતો રોજબરોજના નાના મુદ્દાઓને લઈને તેમના વચ્ચે વારંવાર ઝઘડા થતા સોળ જાન્યુઆરીની રાત્રે થયેલા ઉગ્ર ઝઘડાએ હિંસકરૂપ ધારણ કર્યું પોલીસ તપાસ અનુસાર ઝઘડા દરમિયાન આરોપીઓએ સેરાસિંગનું ગળું દબાવી દીધું અને બાદમાં તેનું માથું દિવાલ પડથાવતા તેનું મોત થયું હત્યા બાદ આરોપીઓએ ગુનો છુપાવવાના ઇરાદે લાશને હજીરા વિસ્તારમાં ફેંકી દીધી લાશ મળી આવ્યા બાદ પોલીસ દ્વારા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું જેમાં ગળું દબાવવાના અને માથામાં ગંભીર ઇજાના કારણે મોત થયું હોવાનું સ્પષ્ટ થયું આ આધારે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ તેજ બરાવી હતી ટેકનિકલ પુરાવા પૂછપરછ અને સ્થાનિક માહિતીના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે ત્રીજા આરોપીઓની ભૂમિકા અંગે વધુ તપાસ ચાલી રહી છે પોલીસે જણાવ્યું કે કેસમાં વધુ ખુલાસાઓની શોધ થવાની શક્યતા છે પોલીસ કમિશનર સર સુરત શહેર દ્વારા સુરત શહેર વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગુનો નો ગુનાહિત પ્રવૃત્તિ થાય તો તે નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત ગત રવિવાર તારીખ સત્તરના રોજ હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જૂના ગામમાં ફળિયામાં જે ભાડે આપેલ એક રૂમ હતી તેમાંથી એક ઇસમની મરણ ગયેલ હાલતમાં લાશ મળી આવેલ હતી જે દ્વારા તાત્કાલિક એડી રજીસ્ટર કરી હજીરા પોલીસ સ્ટેશન દ્વારા આગળની જે પીએમને વગેરે કાર્યવાહી હતી તે કરવામાં આવી જે દરમિયાન જણા આવેલ કે જે મરણ મરણજાનાર રીસમ શેરાસિંગ હરભજન સિંઘ રહેવાસી રૂમ નંબર એક ભાવેશભાઈ પટેલની રૂમમાં ડેરી ફળ્યું તે મરણ મરણજાનાર રીસમ છે અને તેમની સાથે તેઓના વતન પંજાબ ગુરુ ગુરદાસપુરથી અન્ય બે ઈસમો પણ એ જ રૂમમાં રહેતા હતા અને તેઓની શોધખોળ કરતાં મળી ના આવેલ પોલીસને શંકા ગયેલ અને જે મરણ જનાર છે તેઓનું ફોરેન્સિક પીએમ કરાવ્યા બાદ પોલીસે બીએનએસની કલમ એકસો ત્રણ એક અને ચોપન હેઠળ મર્ડરનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરેલ હતી આ તપાસની અંદર ગણતરીના દિવસોમાં હજીરા પોલીસ સ્ટેશનની ના પીઆઈ તથા તેમની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે અને બંને આરોપી આ કેસમાં જે મરડ જનારા રૂમમેટ હતા તેઓની સાથે છેલ્લા ત્રણ મહિનાથી આ રૂમમાં ભાડેથી રહેતા હતા અને તેઓની બાબત વચ્ચે અવારનવાર કોઈને કોઈ બાબતે અવારનવાર જે ઝઘડો થતો હતો તેનું મન દુઃખ રાખીને એ લોકોએ છે તારીખ સત્તરે પણ મરડ જનાર સાથે મારામારી કરેલ તેનું ગળું દબાયેલ તથા દિવાલમાં માથું પછાડતા આ જે ઈસમ છે તેનું મૃત્યુ થયેલ હતું આજે બંને આરોપીઓની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે સરબજીત સિંઘ કુલવંતસિંઘ ઉંમર તેત્રીસ વર્ષ તથા અમરિક સિંઘ સુબેકસિંઘ ઉમર ત્રીસ વર્ષ બંને મરણજનારની સાથે આ જ રૂમમાં ભાડે રહેતા હતા તથા ત્રણેય આરોપીઓ મરણજનાર તથા બંને આરોપીઓ કોન્ટ્રાક્ટ ઉપર હજીરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી કંપનીઓમાં કામ કરતા હતા આ આરોપીઓની હાલ ધરપકડ કરી ગુનાને લગત વધુ પૂછપરછ હજીરા પોલીસ સ્ટેશન દ્વારામાં કરવામાં આવી રહી છે